મિલિયન નહીં પણ બિલિયન પહોંચી જાય એમ. હા, તાણી પછી હા મારું ભાભર. હા, ખરેખર વાત ના થાય, બધા મારા વર્ષે વાઘ જેવા લાગે ખરેખર. એમ તો બીજું કોઈ વધારે કહેવું નહીં, પણ આ ભાભરમાં બધા બંકા જ છે એમ, બધા બધા હાથના છૂટા.
હાલો, હે ભૂમતા કાકા, આ બધા બંગા વૈકણ ચમ આયા છે?
હા,
હા,
એના હરીફાની ચાની એજન્સીનું ઓપનિંગ થાય છે ને એટલે
બે કોમ માટે આયા છે.
શાના માટે?
એક તો હરીફાની ચા લેવા માટે અને એક આપણી ટીમની ભેગી થવા માટે.
હા, એ વાત સાચી. બાકી જો તમને કહું, મેટર જેવું હોય ને, મેટર જેવું તો આ બંકાના પર્સનલમાં ભેડું થવાનું.
હાલો હાલો
એટલે ગમે એવું હશે ને તો આ બંકો બે કલાક ની થવા દે ને મેટર ફિનિશ કરી નાખશે, તમને કહું હું.
હાલો
તાણી પછી
અલ્યા એ શું વાત કરો છો તમે વૈકણ?
હે
એટલે મેટર કરવાની છે?
એટલે મેં એટલે મેં પર્સનલમાં ભેગું થવાનું કીધું તાણી પછી.
આપણે વૈકણ શા માટે આયા છે? હા,
હા
અરે ભૂમતા કાકા, આ બધા આપણા ચાહકો છે. પહેલા હોય ને આપણે ચાનું કહો અને શું કહો કે અમારા આમંત્રણને તમે વૈકણ મોહન આલીમ બધા રહ્યા એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.
હા, એ વાત સાચી. શું કહેવાનું
આવી જ કહેવાય તો તાણી.
એવું? એ તો તમે કહી દીધું.
હલો. પહેલા તો આપણે સ્ટેજ ઉપર થોડી જગ્યા કરો તો દર્શકોને મજા આવે થોડી જોવાની અને થોડી ભીડભાડ ઓછી થાય.
હા,
ખરેખર આ તમારો પ્રેમ છે, તમારી ચાહના છે, તમારો પ્રેમ છે, પણ થોડો સાથ ને સહકાર આપો અમન, કારણ કે આ પહેલી વાર આઠ વર્ષની અંદર આઠ વર્ષની અંદર ચેનલ ચાલુ કરી તાણી પહેલી વાર ભાભરની અંદર પગ મૂક્યો અમે, એટલે થોડો સાથ સહકાર આલો. હું સ્ટેજ ઉપરની વાત કરું છું, થોડી જગ્યા કરો એટલે દર્શકોને પણ ચાહકોને થોડી જોવાની મજા આવે. બધાને બે હાથ જોડી રિક્વેસ્ટ કરું છું કે આટલો સહ સહકાર આપો બધા.
ખરેખર આયા આયા મારા ભાભરના વિફરેલા વાઘ આયા.
હવે એમ કો કે હરીભાની ચા કેટલા જણા લેવાની છે? હોકારો કરો લે. ના, આ ભાભરનો અવાજ નહીં આવ્યો યાર હજુ.
એટલે એમ નહીં, ખરેખર ભાભરનું નામ વાપરી તું ને પ્રમાણે અવાજ નહીં હો. અમે તો વાપરી તું કે આપણે હરીફાનો ચાની ગમે એટલો હોય સ્ટોક હોય, બરોબર? આપણે એજન્સી ચાલુ કરી તો જ્યાં ભાઈ આપણે સિદ્ધરાજજીએ હરીભાની ચાનું ઓપનિંગ કર્યું હોય કણ, બરોબર? પણ મારું કહેવું એટલું જ છે કે ગમે એટલો સ્ટોક અરે લાવ્યો હોય ને યા ખાલી થઈ જાવ તો એમ. અને અરે રે ની તરત ગાડી કરી અને પાટણ ઉપડી કે ભાઈ હવે સ્ટોક લાવવો પડશે ને કે આ તો બગડેલા બંકા વિફર્યા. હા, એટલે તમે ખરેખર તમે શૂટિંગમાં તો વિડીયોમાં તો અમને સપોર્ટ કરો જ છો, બરોબર? અને મને વિશ્વાસ છે કે જે પ્રમાણે આ ભીડ ભેગી થઈ છે ને એ પ્રમાણે હરીફાની ચામોય પણ સપોર્ટ કરશો, બરોબર? અને ડાબડી મુઠાનું તો વાપરતા જ નહીં હો.
એ એ એમ તો પછી આ બંકો હાથોનો છૂટો છે, ખબર છે ને? ગમે એવા ભમાયા વગર નહીં મિલતો લે. હા,
એટલે આ બંકાને ખબર નહીં કે એકથી થાપે એના દોત પાડી નાખ્યો ને એને આખી જિંદગી ગોઠિયા ખવાર્યો.
એવું એમ.
ઓવે
એટલે તમે આ ધમકી આલો છો ને તે થોડાક હાથવીને ફરજો, નકે ચિયા ટાઈમે આમ ચી જગ્યાએથી અને ચાણે ઉપડી જાઓ ને તમને ખબર નહીં પડે લે. હમ
એમ નહીં, થાપાવું હોય હાલ હાલ થાપાવું.
હે,
આ ખરેખર ગમે એવો તો મારો ભાઈ બનશે હો પાછો.
આવી વાત સાચી.
ઓવે અમે બે જણા લડા ગમે તે, પણ આજે જીગરી છે એમ.
હા, ભેગા તરત થઈ જાય એમ.
ઓવે હા,
એટલે હું શું કહું છું ખબર છે કે ઉભા રહો.
બરોબર. આપણે એક અમારા ફ્રેન્ડ આયા છે, બરોબર? અને ખરેખર જોરદાર પેન્ટિંગ બનાવી છે ચૌધરી વિકાસભાઈ, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર. હરીફાનું પેન્ટિંગ બનાવ્યું હોય પણ ખાલી બાલ નેના નેના કરી નાખ્યા છે, બરોબર? કારણ કે હરીન તો બાલ મોટા છે.
એટલે ઓભળો,
હલો.
એટલે
આપણે એક ડાયલોગ મારવાનો છે જીઓ. હા,
એ એ એ એ મૂક્યાયો, એ મૂક્યાયો. અલે એટલું જ ભાગમાં અપાઈ યાર, કઈનો ઊભો થઈ રહ્યો છું વાયકણ.
આ તો કશો વાંધો નહીં, બંકા વાળો ડાયલોગ પછી આપણે મારવાનો છે, પણ એનો ફોનમાં બરાબર. હજુ પણ ડાયલોગ મારી દો, મારી દો હટો તમારો ડાયલોગ.
એવી રીતના મજા આવે યાર.
હે, આ તો મારો ડાયલોગ.
તાણી હે કઈ જવું.
હા, કહી દો.
આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય.
એ નહીં, એ નહીં, ભાભરમાં એક જ રાય અને પીઓ હરીફાની ચાય. આવું કહેવાય યાર.
એટલે યાર જો એમને મંડપ મંડપ પડશે ને તો યાર પહેલા તો અમે જ ડટા હ, બરોબર?
હવે જુઓ, તમને બધાને આપણે વિડીયોમાં લેવાના છે, પણ એ એના પાછળ તમારે બોલવાનું કે ભાભરમાં એક જ રાય. Hello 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 hello
Hello
hello
hello
hello hello.
hello
Hello, શાંતિથી બેસી જાઓ બધા. અને ખાસ કરીને સ્ટેજ ઉપર માણસો છે એમને આગા પાછા કરો, સપોર્ટ કરો અને વાયરો અડવા દો. ખરેખર પલળી ગયા તાપથી.
hello. Stage stage ઉપરના જેટલા પણ માણસો ખરેખર સાથ સહકાર આપો તમે.
અને નાના નાના છોકરા છે દબોયના પીલોયના, એની વર રાખો. બેહી દો, બેહી દો, બેહી દો, બેહી દો, બેહી દો, બેહી દો. એટલે ભાભર ગામમાં અવાજની તમારા ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
હેલો.
હલો, ખરેખર પહેલી વાર ભાભર ગામમાં આયા છો, પહેલી વાર મહેમાન ગતિ કરી છે, માનવા કોઈ તૈયાર નહીં, એટલે મારું મૌન રાખીને ખરેખર બેહી દો બધા, બેહી દો બધા. કેમ કે અમારી sbhindustani team તો બધા મૌન રાખે છે, પણ આજ તમારે મૌન રાખવું પડશે, એટલે બેહી દો. ખરેખર મારા ચાહક મિત્રો બધા હોય તો પ્રેમથી બેહી દો એમ, એટલે પાછળ બધાને દેખાય એમ. બેહી દો બધા, બેહી દો. ખરેખર મેનુ ટેપવું પડે એમ નહીં. અને જાણા જાણા જે બાળકો છે એમને હાચવજો, કોઈ પીલોય નહીં. ફોનમાં ધ્યાન ઓછું આલજો, છોકરા ઉપર ધ્યાન વધારે આલજો.
હલો હલો
લે ચાલો,
હલો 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 આપણે વાત રહી હતી બરાબર. આ અવાજ જતો રહ્યો ને એટલે એમ થાય એમ, બીજું કોઈ નહીં, મારા કોઈ નહીં. વાર કાઢજો.
રહેવાનો છે.
ઉંમર થાય ને તો આ બંકામાં તાકાત તો ના જાય લે. કાલે એનો તો ને આજે એનો. હા જો
ઉંમર કોઈની શરમ ભરતી નહીં, ગમે એનો બાર ફિકર ઉડી જાય.
મારે તો બધું ભરે, પાણી ભરે ને ઉંમરે ભરે.
ઓવે,
શું કેવું?
એટલે આખી જિંદગી પાણી જ ભર્યું છે.
તમે મને ડાયલોગ મારો છો ને યાર, સમાધાન કરવા એનું ભારે તરત યાર શું કરવાનું કહો?
હા, એટલે તમે બે જણા હોય ને એ મારે આબુ જ પડે સમાધાન કરવા માટે.
ઝઘડો વધવા જ દેતા નહીં લગી રે, ઝઘડો વધા જ ખબર પડે પછી. આપણે જો એક જ કહેવાનું છે કે ભાભરની એક જ રાય અને પીવો હરીફાની ચાય. એટલે હું ફોનમાં વિડીયો ચાલુ કરું ને પછી બધા બોલજો, બરાબર? ભાભરની એક જ રાય અને પીવો હરીફાની ચાય. એમની એમની ફેરથી ભાભરની એક જ રાય, હા પીવો હરીફાની ચા.
બધા આવી ગયા કે નહીં? બધા
એ એ એ ડાબડી મુઢા નાટક કરી રહ્યો, હવે નાટક કરી રહ્યો
આખું ભાભર આવી ગયું. એ એ એ ફોનમાં વિડીયો ચાલુ. શું બોલી યાર તું? નાટક નહીં કરતો, બોલું છું હું.
એટલે છે ને
હે,
વધારે નાટક ના કરતો, નકર થાપાયો બધા વચ્ચે. તારા મને ડાબડી મુઢા કઈની વાતનું બોલ બોલ કરે છે, કોઈની વાત જ મગજમાં લેતું નહીં.
એટલે તારામાં બોલવાની તાકાત છે, બાકી થપાવાની તાકાત નહીં તને કહું હું.
હા,
એ તો આ બંકાને આ બંકાને બધું આલેલું તને કહું હું.
હમણે એમને તમે એક વિડીયો જોયું હશે વાઘુબાનો બ્લોક, બરોબર? એમાં એમાં આ બંકો વાળ હતો તો ખબર નથી, પછી મેં અપલોડ કરી દીધું ને એટલે અઢિયા ચડી ગયો હતો. અને હરી હરી રહ્યા ને, હરી અત્યારે ચાનું ઓપનિંગ કરવા આવ્યા છે ને, હરી તો લુગડા ઘસતા પેલા ધોતા હતા, બરોબર?
આપણે એકલા ખોરા કરતે આગળ ગયા તો હું કશું નતો કરતો, કશું નતો કરતો એમ. અવાજ અવાજ જતો રહે ઘડી ઘડી.
જતો રે. હેલો,
હેલો,
હેલો
ખરેખર અમે એવું વિચારીને આવ્યા હતા કે ભાભરમાં પહેલી વાર જશે, ખરેખર બૂમ પડાવવાની છે, પણ આ ફિક્કર કોઈ હરખાઈ આપવા દે એમ નહીં,
હા,
હેલો,
કારણ કે સ્ટેજ ઉપર ભીડ વધી ગઈ છે. ઘણીવાર ઘણીવાર અમે કગર્યા પણ કોઈને વાત મગજમાં લીધી નહીં. અને અમે અમારે તો ગામમાં કોઈ વાપરતું નહીં કે વાયકાણે કોઈ વાપરતું નહીં તાણી.
એટલે હવે દારૂડિયાનું કોણ વાપરે યાર? શું કેવું? એક નંબરનું દારૂડિયું છે આજે તમને કહું હું.
એટલે તાર જોવું જ છે ને. જો
હવારમાં હેડીને જાય અને હોતે અમારે ઉપાડીને લાવવો પડે રોજ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ કાળું બલ્લુ કાળિયા, હમી રીતે શૂટિંગ ઉતારજે હો. હવે હું એક ડાયલોગ બોલ્યો, બરોબર?
શાંતિ રાખો બકા, શાંતિ રાખો.
વાપરી પહેલો ઓ પહેલો.
ભલે ઉભા હવે.
હવે એ એક પ્રેમ છે, ભલે ઉભા શાંતિ જાળવો, ખાલી નાના બાળકોને હાચવજો, બરોબર? અને હવે બોલું કે ના બોલું? એટલે શાંતિ રાખો તો બોલું, ને કે પછી ના બોલું. હા હા, મારા બાબરના બગડેલા બંકા છે હો ભાઈ, ખરા ખરા.
શું કર્યું આરે?
હા, આ તો ડાયલોગ માર્યો.
શું કર્યું એવું?
ઓવે ઓવે. અને આપણે છે ને,
પેલી બોરપટ્ટી કાપવાની છે હજુ.
હા કાની
રિબિન રિબિન
અરે હા, ઓવે, હમ એ રીતે બોલજે ને કે ઓયથી ઉપાડીને ભોય નાખ્યો તારા મનને.
હા, તારે એ વધારે દાદાગીરી
હા,
ધક્કા ના મારો ભઈલો, ધક્કા ના મારો, શાંતિથી ઉભા રહો.
ના કર, તને કહું હું. હં, દાદાગીરી કરવી હોય ને તો ખાલી એકલો ભેળો થાય છે ચોક, ખબર પડે તને.
એટલે મને આજ ખબર પડી ગઈ છે કે આજ બાર ગોમ છે ને એટલે હારો અડશે નહીં. ખરેખર ગોમમાં આટલું બોલ્યો હોત ને તો આટલી ઘડા ઓના દોત પડી ગયા હોત. ઓવે, એટલે આપણે હરીભા ચાનું પડીકું લઈને આયા છીએ, બરોબર? નહીં લાયા?
એટલે એનો મતલબ કે હરીભાની ચા આપણા ભાભરમાં ઓપનિંગ થઈ ગયું છે, બરોબર? એટલે તમારે સપોર્ટ કરવાનો છે, બરોબર? બાકી હરીના કાકે તો કીધું જ છે, વડીલોની એક જ રાય અને પીવો. હા, એટલે આપણે પેલા સિદ્ધરાજી હતા ને, ઈયન પાટણ દોડાવો તાણી હો, ઓવે ગાડી લઈને કે ખરેખર આ બંકા તો બગડ્યા, ખાલી કરી નાખ્યો સ્ટોક ઘરીવાળમાં. એટલે એ રીતનો તમારે સપોર્ટ કરવાનો છે. અને ડાબડી મુઠાનું તો વાપરતા જ નહીં, અને ચકરી છે, ઉપરનો મારો અને ખાલી છે એમ.
એટલે ઊંધું પકડ્યું મૂર્ખા, આમો પકડે.
એ તો અમે હરીએ ફરી ગયેલો હતો, હું એકણ પાકીટ અમારા હાથમાં ફરી ગયું.
આપણે હવે કોક ખોલવું પડશે. હજી એ ચાનું ખોલ્યું તો હવે આપણે કોક ખોલવું પડશે એમ, તાણી મેળવશે.
હું હું વિચારું છું, ના ના
હાલ તો મોઢું ખોલો,
હે
મોઢું ખોલો હાલ.
ફૂમતાઈ, આપણે બે જણા શું મેટર લઈ રહ્યા મોટી ને મોટી,
હે મેટર તો પછી છેલ્લે માર ખાધા મરી જાય યાર, જવા દે ને તારે તાણે.
અને અત્યારે પાછા કાયદા કાનૂન કે કાનૂન થોડા કડક થઈ ગયા છે, એટલે ખરેખર મેટર તો કર્યા જેવી જ નહીં. એક દરનો હારે પોલીસ સ્ટેશનમાં જોવત ને તો મેટરો ભૂલી જોત.
શાંતિ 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 દાડો.
હવે એમ કહો કે હરીફાની ચા કેટલા જણાને લઈ જવાની છે? એ ભાભરનો અવાજ નહીં આવતો યાર.
એટલે જે પાછળના મિત્રો ઊભા છે
હમ એ સ્ટેચ્યુ થઈ ગયા છે. હરીફાની ચા કેટલા જણાને લઈ જવાની છે? એમ બરાબર. જો આપણે કોઈ વધારે કહેતા નહીં, પણ ઈ સો સાત વર્ષથી અમે વિડીયો બનાવે છે, બરાબર? અમારું વિડીયો તમે સવારે સાત વાગે ચાલુ કરીને બેસી જાઓ છો, પણ તમને એટલો એટલો વિશ્વાસ જરૂર છે કે ઓયના વિડીયોમાં કોઈ ખરાબ શબ્દ હશે નહીં. આખી ફેમિલી બેસીને જોવો ની તો એવા અમારા વિડીયો હોય છે, બરાબર છે?
આખી,
એટલે એટલો વિશ્વાસ રાખજો, હરીફાની ચાની જે હાલ ક્વોલિટી છે ને એવી ને એવી આજીવન રાખવાની છે, એટલે સપોર્ટ કરજો એમ. હા,
હું નહીં કહેતો હું નહીં કહેતો કે અરે ચકરી છે. હવે અરે સપોર્ટ ના કરતા હોત તો આટલી ભીડ હોત?
એટલે સપોર્ટ તો કરે છે યાર, પણ આગળ કરતા રહેજો એમ.
ડાબડી મુઠા. હા, ઓવે કેવું પડે નહીં.
એવું બોલ્યો હું મૂર્ખા તાણે પછી
ઓવે ઓવે, ના ના, એ તો બરોબર છે. અરે આ પેકેટ આવી ગયું છે, બરોબર? હવે તારો કાકો જે કહેતો હોય ને એ કહી દે હોય કણ, ચોખ્ખી વાત છે.
કાતરો.
અલ્યા ભાઈ, માર કાકાએ મને એકલાને ચો કીધું છે? હે, આખા વાહમાં બધાને કઈ કઈ ગયા છે, પણ તમે યાદ નહીં રાખતા અને હું યાદ રાખીને બેસી ગયો છું. હે,
અરે પેલા કંકોડો વેરી નાખે તો તમે ધપી દો.
હા,
એટલે તમે તો આમથી ઠેઠથી દગાડા છો, બંધ થોકી હવે તાણી.
એવું એમ. એટલે અમારા તેતરાઈ જે હતા ને તેતરાઈ, એના લીધે તો આ કાતરાઈનું નામ જ થયું હતું, તમને કહું હું. હવે જપી જો. હા, કાતરાઈ ને તેતરાઈ ને છે ને આરા માહોલમાં ના લાવો. હા, ને કે ઘણા એનું બગડી જાય એમ.
એ હેલો હેલો, હવે તું બંધ થા.
ફોન ચાલુ
તેતરાઈ નો ખાલી ઓયકણ ફોટો હું લાઈન મિલ દેવું નહીં તો હમણાં બધા હસી હસીને ઊંધા પડે.
તો તો પછી કાતરાઈમાં તો ઠકાણું હતું, એક વર્ષ હોમ ને એક વર્ષ હોમ હોટ ને હતા તાણી પછી ફૂપણા જેવું
ઓવે ઓવે ખરેખર ઓયના બા ઓય ઓયના બા મરી ગયા તા ને તેતરાઈ.
હવે એ બે જણા તમારા બા હતા એટલે તમારા બાની મોટી બોધેલી રાખો,
એમ નહીં,
હોય આબરૂ ના
કોઈ કણ વગોવશો નહીં.
એટલે મફુજી એવું નહીં, ઓયના બા મરી ગયા તા ને તો એમ બેહણામ ગયા તા ને એટલે હું જ આવતું તું, રૂંગું નતું આવતું.
ઉજળાય ને.
એટલે શકલો કદાચ એની હતી, તમારી શકલો એવી જ છે.
હા,
હા, બાપ એવા બેટા ને વડ એવા ટેટા.
તમારા બાને તમે પેટીમાં પૂરીને રાખ્યા તા લ્યા. અમે તો ખુરચીમાં બેહાર્યા હતા, તમને કહું હું. અરે કોક બોલો કે
કોણ?
તમે
અલ્યા તમે બે જણા બોલો છો લે આટલું બધું?
હે,
હે, તમે જબર જબર બોલો છો.
એટલે તમારા કાકો શું કહેતા એ તો હોય ને કો.
હા, એટલું બોલી અને પછી હેડા આપણે હોયથી.
રજા નહીં માગી.
હા.
બધા બોલજો હો, ઉતવાળા અવાજે બોલજો. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય. જય માતાજી.
તો હવે આપણે ઓપનિંગ કરી દઈએ અને તમે જે સાથ સહકાર આપ્યો અને તમે જે પ્રેમ આપ્યો એ બદલ અમારી આખી sbhindustani team તરફથી ખૂબ ખૂબ આભાર અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
હેલો.